Surat શહેરમાં નકલી માર્કશીટ બનાવવાનું એક મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચે દોઢ વર્ષની મહેનત બાદ બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી છે. આ કૌભાંડ ઉત્રાણ વિસ્તારના આરંભ એજ્યુકેશન ક્લાસીસમાં ચાલતું હતું, જ્યાં વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરવામાં આવતા હતા. આ કેસના મુખ્ય આરોપીઓ બોની તાળા અને વૈભવ તાળા છે. આ બંને આરોપીઓ બોગસ દસ્તાવેજો અને નકલી માર્કશીટ બનાવીને આર્થિક લાભ મેળવતા હતા. આ કૌભાંડની જાણ થતાં જ સુરત ક્રાઇમ બ્રાન્ચે આ અંગે તપાસ શરૂ કરી હતી અને દોઢ વર્ષ બાદ આ બંને આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ કૌભાંડમાં કુલ છ આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાંથી આ બે મુખ્ય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 28/3/2024ના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં એક અલગ અલગ યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેની તપાસ મહેરબાન સીપી સાહેબના હુકમથી તારીખ 4/5/24ના રોજ આ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવેલી. ક્રાઇમ બ્રાન્ચને સુપરત કરવામાં આવ્યા બાદ બે આરોપી જે વોન્ટેડ હતા છેલ્લા દોઢ વર્ષથી, એ બોની વિનોદભાઈ તાળા અને એક વૈભવ અશ્વિનભાઈ તાળા, બે આરોપીઓ મૂળ જામકંડોરણાના રહેવાસી છે, અહીંયા સરથાણામાં રહે છે. એ બંનેને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી સોમવાર સુધીના 15/0 સુધીના રિમાન્ડ મળેલ છે. આ બંને આરોપીઓ એમાં ભેગા મળી અને અગાઉ વિઝા સર્વિસ કન્સલ્ટન્સીનું કામ કરતા હતા અને એ પછી એ લોકો આ જે તે વખતનો કોન્ટેક્ટ થતા એમને નકલી માર્કશીટ બનાવવાનું નક્કી કર્યું છે અને એ રીતે આ માર્કશીટ બનાવી અને અલગ અલગ પૈસામાં વેચતા હતા. જે મૂળ આરોપી છે એને પકડવાનું બાકી છે. એની તપાસ દિલ્હી, મુંબઈ તપાસ ચાલી રહી છે.